તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ચૈતર વસાવા ભાષણ કરતા વખતે શું બોલ્યા તે મનસુખ વસાવાની બોલતી બંધ થઈ ગઈ છે દોસ્તો. તો આપણે એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાની સપોર્ટ કરતા હોય તો હજાર લાઇક ને હજાર કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ઘણા બધા સોશિયલ મીડિયા પર વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા શું બોલ્યા છે તેના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે, સેતુ વસાવા સેતુ વસાવા જ ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવાની બૂમો પડી રહી છે અને ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ મળી રહ્યો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ભાજપમાં એમ કહેવાય છે કે મનસુખ વસાવા છે અને આમ આદમી પાર્ટીમાં ચૈતર વસાવા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ઘણા બધા ચૈતર વસાવાના ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ભાષણ કરતા વખતે ચૈતર વસાવા શું બોલ્યા છે એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવાની બૂમો આખા ગુજરાતની અંદર પડી રહી છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ નારા પણ લગાવી રહ્યા છે કે સેતુભા આગે બઢો, હમ તમારી સાથ, એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, ચૈતર વસાવા જ્યારે ભાષણ કરતા હતા ત્યારે એવું બોલ્યા હતા કે ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ અને અમે જીતીને પણ બતાવશું, કોઈની તાકાત નથી અમને હેરવીને બતાવે. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો દોસ્તો, લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. ચૈતર વસાવાને સપોર્ટ કરો છો કે મનસુખ વસાવાને સપોર્ટ કરો છો એ પણ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. અને તમને શું લાગી રહ્યું છે, કોની જીત થવાની છે અને કોની હાર થવાની છે દોસ્તો? મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી અને મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું ફાઇનલ, કારણ કે ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે અને નારા પણ લગાવી રહ્યા છે અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એક થઈને રેલીઓ પણ કાઢી રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.